તો બિસ્માર રોડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટ ફરી એકવાર આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. રોડનો સુધારો કાગળ પર નહીં રોડ પર દેખાય તે જરૂરી છે તેવું અવલોકન હાઈકોર્ટે કર્યું. ગુજરાત હાઈકોર્ટે મનપાનો ઉધડો લઈ લીધો છે અને વરસાદમાં રોડની કામગીરીમાં પ્રજા હેરાન થાય છે તેનું શું તેવો સવાલ પણ કરવામાં આવ્યો છે. મજબૂત રોડની વાતો પરંતુ રોડ મજબૂત છે ખરા તે સવાલ પણ હાઈકોર્ટે પૂછ્યો. અત્યાર સુધીના શહેરના રોડની સ્થિતિ જણાવો તેવું પણ હાઈકોર્ટે આદેશ કર્યો છે. દિવ્યા ચૌહાણ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. દિવ્યા, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, રોડ રસ્તાને લઈને ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે. જેમાં રસ્તાઓ સુધારવાની કામગીરી મનપા કરી રહ્યું છે તેવી રજૂઆત કરવામાં આવી. સાથે ગુજરાત હાઈકોર્ટે કેટલાક બેધક સવાલ પણ કરવા પડ્યા હતા આજની સુનાવણીમાં કે રોડ રસ્તા તો સુધારવાની કામગીરી કરવામાં આવે છે, પરંતુ આ બેદરકારી અને તંત્રની નજરોડતાના કારણે, સાથે જ તંત્રની મંથરગતિના કામગીરીના કારણે વરસાદમાં પ્રજા પીડાય છે, ત્યારે શું પગલાં લેવામાં આવે છે? શું એ વખતે મજબૂત રોડ બનાવવામાં નહોતા આવ્યા? વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાના દાવાઓ કરવામાં આવ્યા. તમામ આ દાવાઓ હતા, પરંતુ આ કાગળ ઉપર જ રહ્યા. વ્હાઇટ ટોપિંગની બાજુના જે રોડ હતા તે તો ખરડાયેલા અને તૂટેલી હાલતમાં છે. આવા કેટલાક સવાલ ગુજરાત હાઈકોર્ટે પણ કર્યા છે અને તમામ રોડની વ્યવસ્થા શું રાખવામાં આવી છે, કયા પ્રકારની રોડ રસ્તાને લઈને સુવિધાઓ રાખવામાં આવી છે અને સાથે જ હવે કેવા પ્રકારના મજબૂત રોડ બનાવવા માંગે છે મનપા, તેનો વિગતવાર રિપોર્ટ રજૂ કરવા માટે ગુજરાત હાઈકોર્ટે કોર્પોરેશનને આદેશ કર્યો છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.